રામ રામ સીતારામ. હાલો તો સ્વાગત છે પાછું આજના અમારા નવા વ્લોગ. હાલો તો આપણે જઈએ ક્રિકેટ રમવા. હાલો તો ત્યાં જઈને તમને બતાવું. અમારા મનવીરભાઈ જો ડેલેથી જોવે, જોજે હવે. હાલો તો આજે મોડું થઈ ગયું, આજે ચોપાટીએ ગયા હતા એટલે મોડું થઈ ગયું. ચાલો તો આપણે જઈએ રમવા. બ્લોગમાં બન્યા રહેજો.
હાલે નવયુગની સામે નથી વંડી,
વાહ જઈ મારે ખોટે વયો જાય.
પાછળના ગેટની બાજુ, ચર્ચની બાજુમાં,
સ્ટમ્પમાં દડો જ ન આવે.
ખબર હે? ઓય, ચર્ચની બાજુ મંડી હે ત્યાં.
લાલા, સ્ટાર્ટ રાખજો.
બેટ પાછું કાકાને દઈ આવીએ ને આપણે રમી લઈએ. ફિલ્ડિંગ આવે ત્યારે લઈ આવી, બરોબર ને?
જવાબદારી.
ઝીરો રમવા જાય ને આવું
એ દિવસે 56 રજા 15 તારીખે હોય.
મોબાઈલ તમારી પાસે છે?
કેનો
કોઈ મારો હલે ને, હલે ને.
ચાવી એ છે. મને તો એ લાલાભાઈ આજે ઊભો ભેગા ઓલો ઢોયડો જ આવ્યો બોલર. હવે પછી કરવું હું ફેરવી લીધું મેં તો જય માતાજી જ્યાં જાય ને.
એની જાન ટપતી નથી મને.
રનર રાખી લ્યો ભાઈ.
29.
બે જ આવ્યા. બધી મારા જેવા જે દાન નતા આવતા ને એ બધાને જ આપ્યા.
આંધ્રો રહું તો
આંધ્રો.
ઓલો
હા,
સંદીપ ઉતરો છો.
ના ના, નતો. અવાડીને લગભગ 4 સારું. હું
એમાં કઈ ઘટે નહીં.
બે આવ્યા, 29 હતા ને બે આવ્યા. હા, બે.
એ અવર ના પૂરી થાય પછી ફાઇનલ હિસાબ તમને મળશે. અવર પૂરી થાય પછી હિસાબ મળે. <laughs>
એટલે તો નથી ઓલું કર્યું યાર. પછી તો હા ઓલું થઈ જાય, ભેગું નહીં થાય કઈ. આ તો છેલ્લી તો કઈક આશા રહે, છેલ્લી 2-3 ઓવરમાં કંઈક તો ભલે વચમાં આપણે ઉતાર દે, આપણા આટલા રોજના બેઠા હોય એટલે પછી હજી જો એ બોલિંગ એ કદાચ નાખે આપણે.
ઓલો એક આશા તો રે કે ઓલો છે હજી, એ ભલે ને કેતો હોય. હા નાખશે.
બે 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 બે.
ધોર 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 યસ. હજી ભણ છે ખાલી દબાવવાનું ભૂલતો છે કે
બોલ તમે આજે નાખો ને તો એ ઘૂમડી મારતો રહે, ઓલો ઘૂમડી મારશે ભાઈ બોલ. આ તમારા જ પીચ છે, એમાં સમજી ગયો.
ગ્રાઉન્ડ ગમે ત્યાં પડી. તમે રોજમાં સિંગલ ક્રિકેટ રમ્યા, ઘણી પેલા 50 કરવા ને તો મોંઘા પડે.
ચાર ચાર.
હરિભાઈ, તમે 6 ચોક્કા માર્યા છે, પાર્ટીમાં ક્યાં જવાના છે?
72 થયા. આ સુનિલ પાલટી આપે ત્યાં જવાનું હે.
કાં પણ એમ નહીં, દર વખતે હું રન મારું તો મને તમે કહો, આજે તમે બોલો, 6 ચોક્કા માર્યા આજે.
એટલે તારે જ દેવાની પાલટી.
એમ નો હાલે આ, એ એમ નો હાલે.
એ પાલટી તારે જ દેવાની હોય.
રન તમે કર્યા આજે, બોલો બોલો. આ ડેનિસ બોલતા નથી જો. આજે રન એને માર્યા, મેં રન માર્યા હોય તો અહીંયા કેમ ઈ કહેતા હોય કે ભાઈ પાર્ટી? તો આજે રન
એક વાર નથી આપી.
આપી કઈ ન હોય.
એ તો એ ભાઈ.
એટલે દેવાની હે કે નહીં?
એ તારે દેવાની પેલા, પછી આગળ.
આજે રવિવારે છે, બોલો.
હા, પછી તો એ દર રવિવારે જ હોય.